વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે શાળામાં અભ્યાસ કર્યો છે એ શાળાના વિદ્યાર્થીઓએ સંસ્કારસભર વિચારો વ્યક્ત કર્યા છે. વડનગરની બીએન હાઈસ્કૂલ ખાતે યુથ રાઇઝ ઇન્ડિયા દ્વારા માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યુથ રાઇઝ ઇન્ડિયાના સથવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ અભ્યાસ કરેલ શ્રી બીએન હાઈસ્કૂલ ખાતે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગર શહેરમાં યુથ રાઇઝ ઇન્ડિયાના સહયોગથી શ્રી બીએન હાઈસ્કૂલ ખાતે માતૃવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. શાળામાં દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ અભ્યાસ કરેલ હોવાને કારણે સમગ્ર કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના માતૃશ્રી સ્વર્ગીય હીરાબાના સ્મરણાર્થે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કુલ ચાલીસ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ એક પેડ માં કે નામ તથા સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત જેવા મહત્વપૂર્ણ વિષયો પર પ્રભાવશાળી વક્તવ્ય આપી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળકોએ પોતાની અંદરની પ્રતિભા અને આત્મવિશ્વાસ દ્વારા ઉપસ્થિત સૌને પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં ખાસ કરી મુંબઈથી આવેલા મહેમાનોની નોંધપાત્ર હાજરી રહી હતી, જેમણે આ શાળા સાથે જોડાયેલી પોતાની લાગણી અને આત્મીયતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શાળા પૂર્વ આચાર્ય સ્વર્ગીય રાસ બિહારી મણિયાર, જેમણે વડાપ્રધાન મોદીને શિક્ષણ આપ્યું હતું, તેમની દીકરી અર્ચનાબેન સહિત અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. યુથ વિંગ ભાજપના અધ્યક્ષ ધવલભાઈ મહેતા, નિપા શાહ, દીપ્તિ જૈન, બિપેન ભાવસાર, પ્રમોદ દવે, બેચર ચૌહાણ અને અજય ધોકા સહિતના મહેમાનોએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમનું આયોજન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપનાર તમામ મહેમાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ચેતન.
મંડળના
નમસ્કાર, હું અર્ચના મણિયાર શાહ.
ટ્રસ્ટી શ્રી
અમે એક ઓર્ગેનાઇઝેશન ચાલુ કર્યું, યુથ રાઇઝ ઇન્ડિયા, અને એક વિચાર કરી રહ્યા હતા કે શું ચાલુ કરવું, અને એવામાં નરેન્દ્ર મોદીભાઈ તરફથી અમને પ્રેરણા મળી અને ગુજરાતના વડનગર તરફ બહુ જ આકર્ષણ છે મને પોતાને પણ, કારણ કે મારા પપ્પા પણ આ સ્કૂલના પ્રિન્સિપાલ રહી ચૂક્યા છે વીસ વર્ષ માટે.
નિખિલભાઈ વ્યાસા સાહેબ ઉપસ્થિત છે, તો નિખિલભાઈ વ્યાસા સાહેબનું ફૂલ કરીને સ્વાગત કરશે સંસ્થાના આચાર્ય શ્રી સાહેબ, નિખિલભાઈ સાહેબ.
અને જેવા નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા ને ત્યારે ભાઈનું પહેલું વાક્ય હતું કે નરેન્દ્રને કહેજો કે લોકો બીએન હાઈસ્કૂલ જોવા માટે ખાસ જશે, એટલે એ સ્કૂલનું ધ્યાન રાખે.
નિખિલભાઈથી આપણે બધા પરિચિત છીએ.
અને મને તક મળી એટલા માટે મેં એ તકનો લાભ લીધો કે આ મોહિમ, નરેન્દ્રભાઈની જે મોહિમ હતી કે જે ચાલુ રાખવી, કે એમનો વાક્ય હતું સ્વચ્છતા, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત અને એક પેડ માં કે નામ, એને કેવી રીતના આગળ વધારાય, તો પહેલો વિચાર આવ્યો કે લાવો વડનગરથી જ ચાલુ કરીએ.
આપણને સંસ્થાને કોઈ પણ પ્રકારની જરૂર, આપણા પ્રેરણા સ્ત્રોત છે અમારા બધા માટે, બાળકો માટે, કર્મચારીઓ માટે, સંસ્થા માટે. અને સાહેબ જે એ આપણી સંસ્થાથી જોડાયેલા છે. પાઠભૂત કરતા એમના પિતાશ્રી એમને પણ મળવા જેવો એક અવસર આપણને મળવું છે, તો એવા મંચ ઉપર આપણે આચાર્ય છે.
અને એટલે વડનગરમાં બીએન હાઈસ્કૂલમાં અમે આ ઇવેન્ટની શરૂઆત કરી અને અહીંયાના સ્ટાફ લોકોનો એટલો સારો સપોર્ટ મળ્યો કે ધાર્યા કરતાં પણ વધારે આનંદ આવ્યો આ ઇવેન્ટ કરવાનો.
હવે આપણા વડનગર નાગરિક મંડળના ટ્રસ્ટી શ્રી
શરૂઆતમાં એમ લાગ્યું કે અમે ખાલી બે જણ છીએ, પણ બેની જગ્યાએ અમે ક્યારે બસો થઈ ગયા એ ખબર ના પડી.
જગદીશભાઈ સાહેબ, એમનું પણ ખૂબ સ્વાગત કરશે સાહેબશ્રી.
એક પરિવારનો સાથ મળતો હોય ને એવો અનુભવ થયો.
જગદીશભાઈ સાહેબે
અને સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત અને એક પેડ માં કે નામ વધારવાનો એ સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે થઈને આ અભિયાન ચાલુ કર્યું છે કે જેથી નરેન્દ્ર મોદીજી એકલા કરે અને આપણે એક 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 જણ એની સાથે એમની સાથે સંકળાઈએ કઈ રીતે, તો આ અભિયાન થકી સંકળાઈએ કે જેથી કરીને વૃક્ષારોપણ જેટલા બને એટલા વધારે કરી શકીએ.
આ સંસ્થામાં એક કર્મચારી રીતે કરી નિવૃત્ત થયા પછી પણ વર્ષોથી તમે જ્યારે આવો ત્યારે, સવારે આઠ વાગે આવો તો લાઈવ સાંજે સાત વાગે પણ આપણી સ્કૂલમાં એ આપણી જે પ્રાકૃતિક ખેતી છે, તો ખેતરમાં જાઓ તો તમે એને ઓળખી ના શકો એવી હાલતમાં એ આપણને જોવા મળે.
અને આ હીરાબાને એક કહીએ ને વર્લ્ડની ગ્રેટેસ્ટમાં એમને આજના દિવસે શ્રદ્ધાંજલિ આપીએ તો એમ થાય છે કે નરેન્દ્રભાઈને આનંદ પણ થશે અને પૂરા દેશને પણ ગર્વ થશે કે એક માને આ રીતના શ્રદ્ધાંજલિ આપી.
તો જગદીશ સાહેબના પણ આપણે આભારી છીએ. હવે આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ. મંચસ્થ મહાનુભાવોમાંથી આપણી વચ્ચે સિવિલ એન્જિનિયર શ્રી જયસુખભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત છે.
અને ઘરે ઘરે જ્યારે વૃક્ષારોપણ થશે કે દરેક સ્કૂલોમાં જ્યારે આ રીતના વૃક્ષારોપણ થશે ને ત્યારે બધાને એમ થશે કે નહીં, પરોપકારાય ફલંતી વૃક્ષા એ વાક્ય સાર્થક થશે.
એમને હું વિનંતી કરીશ કે બાળકોને પ્રથમ પુષ્પ કરવું છે. જયસુખભાઈ સાહેબ.